દાહોદ જિલ્લાના સિંગવડથી પીપલોદ જવા માટેના રસ્તા પર છાપરવડ ગામથી પીપલોદ ગામ સુધી મસમોટા ખાડાઓનું સામ્રાજ્ય જોવા મળી રહ્યું છે. અત્યારે લગ્નની સિઝન હોવાને લીધે આ રસ્તા ઉપર વાહન વ્યવહાર ખૂબ વધી ગયો હોય માટે આ રસ્તા ઉપર અવારનવાર નાના મોટા અકસ્માતો થતા હોય છે, પરંતુ અત્યારે આ રસ્તા પર મસમોટા ખાડાઓ જોવા મળી રહ્યા છે, જેથી વાહન ચાલકોના વાહનોને મોટું નુકસાન થતું હોય છે. જ્યારે કેટલીક વખત તો વાહન ચાલકોના વાહનોનું ટાયર પંચર થઈ જાય અથવા તો ટાયરો પણ ફાટી જતા હોય છે, જેને લીધે નાના મોટા અકસ્માતો પણ થતા હોય છે. પરંતુ તંત્ર દ્વારા આ ડામર રસ્તો નથી નવો બનાવવામાં આવતો કે નથી ખાડાઓ પૂરવામાં આવતા, તો શું તંત્ર કોઈ મોટા અકસ્માતની રાહ જોઈને બેઠું છે તેમ વાહન ચાલકો તથા લોકોમાં ચર્ચાનો વિષય બનવા પામ્યો છે.